તો નમસ્કાર, ગુજરાત વિડીયોમાં તમારું સ્વાગત છે. ત્યારે દેશ દુનિયાના તમામ ખેડૂત સમાચાર અને બીજા ગુજરાતને લગતા મોટા સમાચાર જોવા માટે 4K Gujarati ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. ત્યારે ખેડૂત જગતના ચાર મોટા સમાચાર આપણે આપણી ચેનલ 4K Gujarati ઉપર લઈને આવ્યા છીએ. ત્યારે સૌથી પહેલાં વાત કરીશું મિત્રો આપણે, ખેડૂતોને નવું વર્ષ ફાયદો કરાવશે. જી હા મિત્રો, નવું વર્ષ દેશના ખેડૂતો માટે ઘણી ભેટ લઈને આવશે. ત્યારે મોદી સરકારે કૃષિ ક્ષેત્રને મજબૂત કરવા અને ખેડૂતોની આવક વધારવા માટે 2024માં પોતાની તિજોરી ખોલવાની સંપૂર્ણ યોજના બનાવી લીધી છે. આ અંતર્ગત ખેડૂતોને 6,000 રૂપિયાના બદલે વાર્ષિક 9,000 રૂપિયા આપવામાં આવશે. તેમજ ઉપરાંત પાક વીમાને વ્યાપ પણ વધારવામાં આવશે. એટલે કે મિત્રો, સરકાર આગામી બજેટમાં આ માટે જંગી ફાળવણી કરવા જઈ રહી છે. આ મામલાને લગતા બે વરિષ્ઠ અધિકારીઓએ કહ્યું છે કે સરકાર 2024-25ના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ 2 લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે. આ વર્તમાન નાણાકીય વર્ષમાં જાહેર કરાયેલા રૂપિયા 1.44 લાખ કરોડ કરતાં લગભગ 39% વધુ છે અને આ ભંડોળની મદદથી તે માત્ર ખેડૂતોની આવક વધારવામાં મદદ કરશે નહીં, પરંતુ પાક વીમાનો પણ વિસ્તાર વધારવામાં પણ મદદ કરશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતોને 9,000નો હપ્તો મળશે. એટલે કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ રકમમાં 50%નો વધારો કરી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વાર્ષિક 6,000 રૂપિયાથી વધારીને 9,000 રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જો બધું બરાબર રહેશે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 16મા હપ્તાના આગમન પહેલાં તેની જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે 16મો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે, જેનાથી ખેડૂતોને વાર્ષિક 3,000 રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને દર 4 મહિને 2,000 રૂપિયાને બદલે 3,000 રૂપિયા મળી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર હાલમાં આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો રામ મંદિર માટે 2100 કિલોનો ઘંટ તૈયાર થઈ ગયો છે. ત્યારે અયોધ્યામાં શ્રી રામ મંદિર માટે 2100 કિલોનો વિશાળ ઘંટ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આપણે વાત કરીએ અયોધ્યાના રામ મંદિર વિશેની, તો ઉત્તર પ્રદેશના ઘંટ નગરી તરીકે ઓળખાતા જલસરમાં આ ઘંટ તૈયાર કરવામાં આવ્યો છે, જેને અયોધ્યા પહોંચતા લગભગ 10 દિવસ જેટલો સમય લાગશે. એટલે કે આ ઘંટને અષ્ટધાતુથી બનાવવામાં આવે છે. તેના નિર્માણમાં 25 લાખ રૂપિયા જેટલા ખર્ચ થયો છે અને આ ઘંટ 6 ફૂટ ઊંચો અને 5 ફૂટ પહોળો છે. તેમજ ઘંટ બનાવનાર કારીગરે જણાવ્યું છે કે તેને બનાવવામાં તમામ ધર્મના લોકોનો વિશેષ ફાળો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે કિંમતોમાં સીધો 44 રૂપિયાનો વધારો થયો છે. એટલે કે વર્ષ 2023માં દાળ અને ચોખાના ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો છે. ત્યારે તુવેર દાળ રૂપિયા 110થી વધીને 154 પ્રતિ કિલો, જ્યારે ચોખા રૂપિયા 37થી વધીને 43 રૂપિયા થઈ ગયા છે. ત્યારે આ વિશે વાત કરતા Department of the Consumer Affairs અનુસાર દૂધની કિંમત રૂપિયા 54થી વધીને 58 તેમજ ખાંડની કિંમત રૂપિયા 41થી વધીને 44 પ્રતિ કિલો થઈ ગઈ છે. જો કે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં રૂપિયા 150નો ઘટાડો થયો છે. એટલે કે એલપીજી સિલિન્ડરની કિંમત 1053 રૂપિયાથી ઘટીને 903 રૂપિયા થઈ ગઈ છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારે તો મિત્રો, આ હતા 4K ગુજરાતીના ચાર મોટા સમાચાર. બીજા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.